હાલે હાલે રે. તું હોત નહીં પલક માય મને ભિખારીને. મળી તું ન હોત તો અમને ભિખારીને કોણ હોત ભાઈ? મેં કીધું રૂપિયા માયા મળી નથી જોતા, પણ મળી તું તો અમારો સાયડો છો. આમ દુનિયા મૂકી દે પણ એટલો ભરોસો છે મેલડી માથે ભાઈ. રમેશભાઈ, આ જો મારી લીમડાવાળી મેલડી જાજુ દે, મારી પાવાની દેવી ભાઈ હો. અને નીલા માથે કાંઈ બધી મેલડીનો હાથ છે ભાઈ. ગામો ગામથી અમારે જગ્યાએ રમેશભાઈ ભુવા મોરબીથી પધારે છો ભાઈ, અમારા પરમ મિત્ર છે. જો કારણ હવે છેલ્લી ઘડી ઘણા રાવણ દેવ છે ને જ્યારે ટપોરો કરીને માને યાદ કરી છે ભાઈ. સમય આવે ને સમય, એટલે આ શરીરનું લુગડું તમારા શરીરથી 100 ઇંચ છેટું રહે છે. જેને જોયું હોય ને એને ખબર હોય. હે, કોઈ ભાઈબંધ નથી કે આમ ખંભે હાથ મૂકીને ઉભો રહે, હું બેઠો છું ને એવું કોઈ ન હોય. કે બાપ અમારા નિલેશભાઈના બાપુ સાના ખૂણે કોક દીક રોયે છે, નીલિયો રોયો છે ને તઈ મેલડીએ દીકરો દીધો છે, એમને નથી દીધો. હા, કે મારા હો હો દુશ્મનો છે, મારી દુશ્મનની આંખમાં ઝેર નાખી દે એવો તો દે. હે મારી, હું ગરીબ છું, હું નીલિયો ગરીબ છું, મારો બાપ ગરીબ છે, મારી રૂડિયા દાદાની મેલડી ગરીબ નથી હો. રૂડિયા દાઢાની મેલડીની એવી દયા છે કે હુમરામાં પેલા ખોરે દીકરો જોઈ. આહા, આ સોગઠમાં હો ભાઈ, વાહ વાહ, વધાવો મારી રૂડિયા દાઢાની મેલડીને વધાવો ભાઈ. એ બાપ, એ બાપ, જદી તમારી નબળી વેળા આવે, અત્યારે તો સમય સારો છે, પણ આ ભક્તિ કરી અમારો ગુરુ બેઠા છે, અમારે કાળિયા બિલની મેલડીથી અમારે માસી આ બધા બેઠેલા ભુવા હરેશ રાવણનો અમારો ધવલ ભુવો કમઢિયાની સરકાર, એને આપણે દિલથી માને છે. અને અમારે અશ્વિનભાઈને માથે હાથ છે ભાઈ, મા જગદંબા મેલડીને દિયા હોય ને આપણે બધા ભુવાને તાજ જ માનીએ છીએ ભાઈ.
કારણ કે આ તો હુકા લાકડા છે, અત્યારે ભેગા થઈને હવાર ભાંગી જવાના. પણ બાપ જેદી સમય આવે ને પોતાના ભાઈઓ આગળ જઈને મદદ પારી ઊભા રહી, મારે કાંઈ નથી, એટલે એ કે મારી પાસે કાંઈ નથી. હગા પાસે જાય તો એ કે મારી પાસે નથી. પણ દવાખાનાના પગથિયે જે નિલેશભાઈ સાના ખૂણે રોયા હોય ને કે ઓહો મારી કોઈ બાવળું ન પકડે. એ બાપ હગા મેલે વાયુ મેલે મેલે એ બવાલા દાતારો એ બચાના ખૂણે. આજ મારા ભાઈ ની આવ્યા છે ને એટલે આ દિલથી ગાયકી થાય, બાકી હરે સાહેબની ગાયકી નો થાય. હા કે મારી ડોક્ટર એમ કે આ નારીને દીકરો નો થાય, તેથી મારી રૂડિયા દાઢાની મેલડી બોલી હતી કે નેલિયા દુનિયામાં જા, તારા પગથિયું કદાચ દવાખાનાના પગથિયું મેલડી સાંભળી ગઈ હોય ને, હા આવી આવી બાપ. અને આટલો ભરોસો છે કે મારી તને હાલ કહેવાનું મેલડી વધાર ન હોય. દુનિયામાં જેના વડવાની કમાઈ હોય ને, આહા વાહ ભાઈ વાહ. મેં કીધું ને જેદી સમય સાથ છોડે, હે દુનિયા વેરી થાય. પોતાના પારકા ભલા ભલા. એ બાપ જાજી વાત નહીં, મારા ભાઈ મોટા ભાઈ વાત કરી. નિલેશભાઈ જ્યારે 100 મહિનાના હતા, ડોક્ટરે રજા દઈ દીધી કે બે ફેફસા ફેલ છે ભાઈ. આહા જવો તો ખરા. તેથી અમારા નિલેશભાઈના બાપુ કઈ સાના ખૂણે રૂડિયા દાઢાની મેલડીને કઈ રોય તક મારી મારો માળો વિખાઈ જાય છે, મારો માળો વિખાઈ જાય છે, મારી દેવી મને લઈ આલો. આ મારો ગરીબનો માળો વિખાઈ જાય, મારો દુકરાનું પહોળું તૂટી જાય છે, મારી મેલડી. એ બાપ નીલિયાના 100 મહિનાનો હતો ને રૂડિયા દાઢાની મેલડીને પોતાનો બાપ જેથી રોયો હતો ને અત્યારે નીલિયો એટલે અહીંયા છે. મેં પેલા જ કીધું ને કે નીલિયાના બાપુની ઈ કમાઈ છે ને એટલે નિલેશભાઈ અહીંયા છે. કોઈ દી નિલેશભાઈ ગર્વ નહીં હો ભાઈ. હા હા અમારે એમના બાપુની આંખમાં આહુડું જાય છે. મારી ગાયકીની કિંમત છે, પણ હું દિલથી અહીંયા ગાઉં છું કે બાપ જેને ભૂખા હુઈ હુઈને પોતાના બચલા માથે, હે કે પોતાનો બાપ ભૂખો હુર્યો કે આજ મારા બચલા ભૂખા નો રીએ, પોતાની જનતા આ સોગરના ઝાડવામાં કારી મજૂરી કરી ગયા બાપ મારા લીલિયાને કાંઈ થાય નહીં, બધું વેચી નાખું. અમારે ગમડિયાની સરકાર ધવલબુઆ મામા 501 રૂપિયા હરેશ રાવણને બક્ષિસ આપે છે. મામાની તાજ ચડાવી લઉં છું. આજ હરેશ રાવણને એક રૂપિયો નો ખબર, ભલા મારા ભાઈના દીકરાનો બર્થડે છે એટલે આયા આ પ્રિન્સને આપું છું ભાઈ. હે બાપ મારો જેને જોયો હોય એને ખબર પડે કે બાપ મેલડી વાહે તો જેના રૂવાડા બારી નાખ્યા, જેના ટેરવા બારી નાખ્યા, મારી આયા નહીં પણ હારિયા વેલમાં રૂડિયા દાઢાની મેલડીને ભલામણ કોઈ દીકરી ટકોરો કરે હે કે મારી જોજે હો, આજ નીલિયાની કોઈ બેન દીકરી હોય, કોઈ બેનો અવાજ કરે કે મારી જોજે આજ તારી સાયે મારા ભાઈઓ જીવે, મારી મેલડી, મારી મેલડી. નીલિયા, દુનિયામાં જેમ તને બચાવ્યો ને એમ મારી રૂડિયા દાઢાની મેલડી કે મારી છોકરીની જગ્યા માથે મારી હુમરાની વતી નીલિયા જેટલા તારા ભાવી છે ને એટલા મારા મેલડીના દીધેલા છે ભલા. અને કદાચ આયા નહીં પણ જો કદાચ રાતના 12 વાગે જો કદાચ અહીંયા બેઠો છું, મને કોઈ કાંઈ કીધું નથી, પણ આ નિલેશભાઈ બેઠા છે, રાતના 12 વાગે નીલિયા માથે જો કાંઈ કદાચ આચપ આવે અને રૂડિયા દાઢાની મેલડી કે નીલિયા તારા બાપને જગાડી રાતે 1 વાગે કેવા ન જાવ ને તો તો ધરતીની માથે મને સોગઠ ના દાડવે મને ખાધા કોરિયા રામ.
મને રાખ ને મેલી, મને પાહુ દીધી નહીં, મારો બાપ વિયો જાય મારી મેલડી. આ ગાયકી મારા ગુરુની છે. ગુરુ મારા બાપુ, મારા ગુરુ સંજયભાઈ, અમારા નિલેશભાઈના ગુરુ છે ને, ક્યાંય ગાયું નથી, પણ અહીંયા ટપોરો છે એટલે દિલથી ગાવાથી એક મજા છે. સાંભળવા વાળા હોય ને એની એક મજા છે. રૂપિયા માયા મૂડી નહીં ભાઈ. હા, કારણ કે અહીંયા અમારે મેલડીમાના ગોઈમાં પણ બેઠા છે, માસી પણ બેઠા છે. હું મેલડીને બહુ માનું છું ભાઈ. જે કાંઈ દીધેલું છે મેલડીનું, અમારે મામા, અમારે કમઢિયાની સરકાર, અમારે બાપ જો બાપ, પણ મેલડી છે ને, મેલડી છે ને એમને ન મળે. આ મેલડી વાહે ભાઈ મૂકવા પડે, હગા મૂકવા પડે મારી દેવી. હે ભાઈ એમ કે બોલ, તારે મારું કીધું કરવું છે કે મારું મેલડીનું કીધું કરવું છે? સમય આવે ને, જેમ ભાઈ આપણને મૂકી દીધા ને આમ ખંભેથી હાથ કે મારી પાસે કાંઈ નથી, પછી આપણો સમય આવે ને એટલે એમ કહેવાય કે હવે મારી પાસે કાંઈ નથી, હે મારી મેલડી સિવાય કાંઈ નથી. તઈ મેલડી કે જગાડી કે હવે તારે તારા ભાઈ પેલા કે હું મેલડી પેલા, બોલ હવે તારે કોણ પેલા છે? હે બાપ, આ મેલડી વાહે જગ મૂકી દેવું પડે, સંસાર મૂકવા પડે મારી નાથ. એમ મેલડી વાહે સાના ખૂણે રોવું પડે. હે સાના ખૂણે બેઠા બેઠા રોલે મળી કોણ કેવું, કોણ મારું સાંભળે, કોણ કેવું, રોજ નો સાંભળે પણ કોક દી સાંભળી જાય હો. હા મારી મારું કોઈ સાંભળે એવું નથી રહ્યું. એ મારા વાલા વિહામાં, મારા વાલા વિહામાં, મને રાખ ને, મને રાખ ને એકલો મેલી. આ મારી મેલે મારા વડવાએ કોક દી તને મારી હોય ને, મને રાખ ને રેઢો મૂકીને મારી પાહુ નો લેતી હો. મને રાખ ને મેલી આંખ્યા ધાપો લેતી નહીં, કોઈ દીકરીનું ખાય ને કોઈ કે ને કે દીકરીને માતાજી નો આવે. હા શિવભાઈ, હે પણ દીકરીનું સાંભળે ને એવું દુનિયામાં મેલડી કોઈનું ન સાંભળે. હે કારણ કે અહીંયા તો નહીં પણ હાહારીએ વેલમાં દીકરી રોવે એટલે મેલડી રાતે 12 વાગે જાગ, હોય તારા ભાઈઓ નો આવે, તારા માવતર નો આવે ગાંડી, પણ તારો માન બાપ થઈને મેલડી ઊભી રહી જાવ. અને કદાચ આપણી માતાજી આપણેથી રૂઠી ગયું હોય, હે કોઈ હગા રૂઠે તો મનાવી લે, કોઈ ભાઈ રૂઠે 5-25 તો મનાવી લે, કોઈ વાલા જાયા રૂઠે તો મનાવી લે, પણ જેદી આપણે નો કરવાની કરીને આમ ખંભે બની બાયું સડાવવા માંડીને એટલે ગઈ.
હા, પછી હાથમાં હાથ જોડી અને સાના ખૂણે ઓલો સોમી માંગણ જંતર વગાડતો હતો, પાવાની દેવી વહી ગઈ. હે? અને બાળા રાજા રોવા માંડ્યો હતો. ત્રણ રાત ને ત્રણ દી રોયો તો ને પોતે રાજવી હતો. ત્રણ રાત ને ત્રણ દી રોયો તો તોય પાવાની દેવી પાછી નહોતી આવી. એમ જો આપણી દેવી આપણને આપણથી અતિની ગતિ નથી, બહુ પાપ કરવા માંડે ને એટલે આપણું ધર્મ આપણને મૂકી દે કે હવે લડી લે, હે તો એ મૂકી દે ને પછી સાના ખૂણે રોતા રોતા,
ઓ મારા સાયરને બનાવા કોઈ કુવાસી રોવા મને રવા દે, મારા ભાઈની ભૂલું.
કુવાસી રોવા માંડે તઈ મેલડી પાછી વરે મળી,
મારા ભાઈની ભૂલું, અમારી દીકરીઓની કાંઈ ભૂલું નથી. હવે પાછી વરી જા.
તઈ પાછી વળી જાય. ભલામણા દીકરી સામે બહેન તઈ મેલડી કે ભલામણા જા, તારા હમું નહીં પણ મારી દીકરીઓ જો કદાચ મને આહુડું પાડે
અને કદાચ કોઈ રાગ જાણી અને આંગળી છીદણ વાહામાં નો ચોટી જાય, દુનિયામાં હું ગરીબની દેવી મેલડી નહીં.